છે અમારા ભાંગલા ટુટલા અને આજે આ બ્લોગની અંદર તો બધાને જય મામાદેવ, જય ચાઉનમાં. કેમ છો બધા, મજામાં? તો અત્યારમાં આપણે આવી ગયા હતા વાડીએ, એક કામ હતું એટલે હાલ્યા જઈએ આપણે ગામમાં. જોઈએ કહો, આ છે અમારા વાડીનું બોર્ડ છે ભોલેનાથ. આ છે ખાણું, તમે તો જોઈ નહીં હોય, મોટી હે નહીં ખાણું હે. આ છે હાઈવે લાઈન, સામે આવે છે પાણી, ઘણું આગું છે ઈ તો. જો એક આ છે અમારા રૂપાવટીનો રોડ. રૂપાવટીનો ખૂંટો હતો એ કોકે પાડી દીધો છે, સામે હતો. આ છે પેલાના બોર હે, ઘણા જૂના હે, એટલે આમ કે ઘણા વર્ષોના છે આ બોર, એવા ઘણા હે. અત્યારે આપણે હાલ્યા જેવી છે ગામમાં, તો આપણે મળશું ચેકાજી વચ્ચે કઈ સારું લોકેશન આવે, વાડી બાડી હારી આવશે તો મળશું અહીંયા પાછા. ફાઇનલી આ છે ડાયરમનું ખેતર. તો તમે તો કોઈ દી જોયું નહીં હોય, જોયું તો હોય પણ ઝાડ જોયા હોય તો. છે ડાયરમનું ખેતર. આપણે હાલ્યા જઈએ છીએ રોડે, જોઈ શકો હો તમે. તો મળશું આપણે ઘરે જઈને. તો ચલો, આ તો ચાલવાનું છે એટલે આપણે બોલવું પડે ને પા. ચલો મળશું ઘરે જઈને. ફાઇનલી પહોંચી ગયા છીએ ગામમાં ને આ છે અમારા ગામના ટાંકા મોટા હે સહી, તમને દેખાડી શકું. આ છે રૂપાવટીનો રોડ, જો બોર્ડ માર્યું છે, આમ આવ્યું એટલો અંદર જોઈ શકો હો. આ હે પાણી પુરવઠા બોરવેલ છે, એટલે ટાંકા હે મોટા હે નહીં. તો અહીંથી અમારું ગામ ચાલુ થાય છે. આ હે માતાજીનું મંદિર છે કઈ પાસે. તો મળશું આપણે પાછા ઘરે જઈને. ઘરે પહોંચી ગયા છીએ અને ઘરે પહોંચીને ઘડીક વાર સુઈ જઈશું. તો મળશું આપણે સાંજે. સાંજ પડી જશે અને અમે આવી ગયા છીએ પતંગ ચગાવવા. તમે જોઈ શકો આ ભાઈ પતંગ ચગાવે છે. જો પતંગ છે, આ જગ્યાએ છે બે ત્રણ. આ છે ચીચો બેઠો હે જો.
પતંગ સગે છે જોરદાર, તો આપણે પતંગ કાપવા આવ્યા છીએ તો કાપશું. રાત પડી ગઈ ને એમ આ લોકો આવી ગયા છે તાપવા. જુઓ, જોઈએ કહો તમે. હા ભાઈ રમે છે ફ્રી ફાયર. તો વિડીયોને કરી દઈશું અહીંયા પૂરો. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. ત્યાં સુધી બધાને બાય બાય.